વિશ્વ યોગ દિવસની જાહેરાત બાદ વિશ્વભરમાં યોગ અંગે જાગૃતિ આવી છે અને એકવીસ જૂનના રોજ યોગની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ વૈશ્વિક યોગ જાગૃતિ અગાઉ Mehsanaમાં લોકો યોગ અંગે જાગૃત જોવા મળ્યા છે અને મોટી સંખ્યામાં લોકો વહેલી સવારે રોજિંદા યોગ કરતા પણ અહીં જોવા મળે છે. આ સંજોગોમાં Mehsana શહેરમાં બસો જેટલા સિત્તેર વર્ષથી વધુ ઉંમરના સિનિયર સિટીઝન વહેલી સવારે રોજિંદા કાર્યની જેમ યોગ કરે છે. પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત અને યોગ પ્રત્યેના લગાવના કારણે જીવનના અંતિમ પડાવમાં પહોંચેલા વૃદ્ધો રોજ વહેલી સવારે યોગ કરે છે અને પોતાની ઉંમરના વૃદ્ધ લોકોની સાથે કાયમી સંપર્કમાં રહેવાથી તન અને મનથી સ્વસ્થ પણ રહે છે. ત્યારે Mehsanaમાં સરદાર પાર્કમાં સિત્તેર વર્ષથી વધુના વૃદ્ધો સંચાલિત યોગ વર્ગમાં સ્વયં લોકો જોડાયેલા છે અને તન અને મનને સ્વસ્થ રાખવા યોગની અલગ અલગ ક્રિયાઓ પણ કરે છે.
અહીંયા સરદાર પાર્ક યોગ કક્ષામાં છેલ્લા ચારથી પાંચ વર્ષથી નિયમિત યોગ ચાલે છે. આ યોગની અંદર સિત્તેરથી એકોતેર વર્ષથી નીચેના લગભગ પચીસથી ત્રીસ સાધકો નિયમિત યોગ અભ્યાસ માટે આવે છે. આ યોગ અભ્યાસથી શરીરનું સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, આધ્યાત્મિક અને ઇમોશનલમાં પુષ્કળ સારા પ્રમાણમાં સુધારો થાય છે. આ યોગથી તમારું શરીર બિલકુલ મજબૂત બને છે. તમારી પાચન શક્તિ અને જે રુધિરાભિસરણની જે ક્રિયા છે એ વ્યવસ્થિત થાય છે. ભૂખ સારી લાગે છે, ખાવાનું મન થાય છે. અને આ યોગ કક્ષામાં જોડાયા પછી જ્યારે હું નિવૃત્ત થયો ત્યારે મારે નવ્વાણું કિલો વજન હતું, અત્યારે સેવન્ટી સેવન કિલો એટલે સિત્તેર કિલો, સિત્તોતેર કિલો, એટલે બાવીસ કેજી વજન ઘટાડો થયો છે. કમરમાં ચારથી પાંચ ઇંચનો ઘટાડો થયો છે. બીજું, નિયમિતતાને કારણે અને યોગના કારણે જે મારું બીપી હાઈ રહેતું હતું એ બિલકુલ અત્યારે નોર્મલ છે, વિધાઉટ એની મેડિસિન. એટલે યોગના ફાયદામાં શું છે કે આપણી જે એજ છે એ રિવર્સ થાય છે અને રિવર્સ એજમાં જે આપણી એનર્જી હોય એ અમે મહેસૂસ કરીએ છીએ.
અહીંયા સરદાર પટેલ પાર્કની અંદર સિનિયર સિટીઝન સાત આઠ જણ આવે છે અને Mehsana શહેરની અંદર લગભગ બસો સિનિયર સિટીઝન યોગ કરી રહ્યા છે. જુદી જુદી કક્ષામાંથી પણ મારી સાથે પણ સાથે જોડાયેલા છે, જેમાં ડૉક્ટર સાહેબ પણ છે અને રિટાયર્ડ અમારા ડીએસપી ડીવાયએસપી નટુભાઈ છે. મારી બાજુમાં ડાયાભાઈ જે જીબીમાં એન્જિનિયર હતા. એટલે કે બધા સારી રીતે કરી રહ્યા છે યોગ અને આનાથી આપણું સ્વાસ્થ્ય જળવાય છે, બીપી નોર્મલ થાય છે અને સુગર પણ આપણી બેલેન્સ રહે છે. આનાથી ઘણા બધા ફાયદા થાય છે. જીવન જીવવાની એક યોગ પદ્ધતિ છે, જેનાથી આપણું જીવન આનંદમય બને છે અને આપણે સારી રીતે જીવી શકીએ છીએ.
પાટણના સમી તાલુકામાં આવેલ ભાદરાડા ગામે શાળાની છત પર